ડોક્ટર રોઝી આહિયા તેમજ ટ્રેઝર ડોક્ટર દીપ્તિ પટેલ ડોક્ટર નરેન્દ્ર વાઘેલા દ્વારા યુનિવર્સલ હોસ્પિટલ ખાતે લાઈવ ઓપરેશન કરીને પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી આ સંમેલનનો મુખ્ય હેતુ સ્ત્રી રોગ સારવારમાં થતા અત્યંત આધુનિક અને વૈજ્ઞાનિક પદ્ધતિઓ વિશે જાણકારી આપવાનો છે તારીખ પાંચ જુલાઈ બે હજાર ચોવીસના રોજ અલગ અલગ વિષયો પર વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં પ્રસ્તુતિ બાદ થતા આકસ્મિક રક્ત પ્રવાહને કાબુ કરવા માટેની પદ્ધતિઓ આધુનિક દૂરબીન દ્વારા એન્ડોસ્કોપીની સારવાર તેમજ ઇમેજિંગ ટેકનોલોજી વિશેની વર્કશોપનું આયોજન યુનિવર્સલ હોસ્પિટલ તેમજ હોટેલ લી મેરેડિયન સુરત ખાતે કરવામાં આવ્યું હતું રિપોર્ટર ચિરાગ રાજકોર સિટી ક્રાઇમ ન્યૂઝ સુરત ડોક્ટર દીપ્તિ પટેલ આજે યુનિવર્સલ હોસ્પિટલ થી લાઈવ સર્જરી થઈ રહેલી છે ગાયનેક રિલેટેડ અને કેન્સર ને રિલેટેડ ઘણી બધી જટિલ સર્જરીઓ ઘણા બધા નિષ્ણાત ડોક્ટરો આવેલા છે થઈ રહેલી છે અને અહીંયાના જે ત્રણ ઓટી છે તે ખરેખર ખૂબ જ સુસજ્જ છે અને સરસ રીતે સાધન સંપન્ન હોવાથી વિધાઉટ કોઈ કોમ્પ્લિકેશન સર્જરી ચાલી રહેલી છે અને આનું જે સાહેબે કીધું તે રીતે આનું

તે બધા અહીંયા લેક્ચર આપશે આપશે પોતાના નિચોડ આજે આ યુનિવર્સલ હોસ્પિટલમાંથી લાઈવ લેપ્રોસ્કોપિક વર્કશોપ થઈ રહી છે તો અહીંથી બધા અઘરા ઓપરેશનો જે નિષ્ણાત ડોક્ટરો દ્વારા થવામાં ત્રણ થિયેટરમાં થઈ રહ્યા છે અને ત્યાં લે મેરિડિયન એટલે અહીંથી લગભગ સોળ કિલોમીટર દૂર એને ટ્રાન્સમિટ કરવામાં આવે છે હાઈ ડેફિનેશન મોટા સ્ક્રીન ઉપર જ્યાં અત્યારે લગભગ ચારસો જેટલા લોકો એ જોઈ રહ્યા છે તો નાની નાની ટ્રિક્સ અને ઓપરેશન કઈ રીતે કરવા એ નિષ્ણાતો દ્વારા શીખવામાં આવે છે તેમાંથી આ બધા ડોક્ટરો પોતે અનેક અનુભવનો ભાતું મેળવશે અને એ છેવટે પેશન્ટોને ઉપયોગી થશે આ ઓપરેશન અનેક પ્રકારના છે એક દાખલા તરીકે હમણાં થયું તો કેન્સરનું ઓપરેશન થયું જે ગર્ભાશયનું કેન્સર હતું તે તો ડોક્ટર પુનતા બેકર જો પુણેથી આવ્યા છે જે એના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર છે તે અત્યારે હમણાં જ હજુ પૂરું કરવામાં છે એ જ રીતે કોઈકનું ગર્ભાશય આખું બહાર આવી ગયું હોય નીચે બે પગની વચ્ચે લટકતું હોય જેને પ્રોલેપ્સ કહેવાય તો એનું પણ ઉપર ખેંચવાનું ઓપરેશન થયું ત્યાર પછી ઘણાને બાળકો નથી થતા તો તેને માટે ઇન્ફર્ટિલિટી અને જેના બાળક બંધ થવાનું ઓપરેશન કરાવેલું પણ હવે બાળકો જોઈએ છે તો એની નળી જોડવાની સર્જરી થઈ ત્યાર પછી એન્ડોમેટ્રિયો નામનું જે બહુ જ પેઇનફુલ કન્ડિશન છે એક રોગ એવો છે કે જેમાં એટલું અસંખ્ય રોગ થાય આ અસંખ્ય દુખાવો થાય અને એને માટેના જે ઓપરેશનો છે એટલા અઘરા છે કે બહુ અમુક લોકો જ કરી શકે કારણ કે એમાં આંતરડા સાથે પેશાબની કોથળી સાથે યુરેટર સાથે બધું ચોંટેલું હોય છે એટલે કરતી વખતે બહુ જ બીજા થવાનો સંભવ રહેલો છે એટલે એ દુષ્ણા ડોક્ટરો પાસે જ કરાવવું પડે આવા ઓપરેશનો એ બધા આજે અહિયાં થઈ રહ્યા છે